લિંબાયતના શ્રી રામ ચોક વિસ્તારમાં ત્રણેક દિવસ પહેલા જાહેરમાં યુવક પર થયેલ હુમલો જેલમાં બંધ મનિયા ડુક્કરના કહેવાથી કરાયો હતો. આ મામલે પોલીસે બારકુ વાઘ અને દિનેશ પાટીલની તમંચા અને છરા સાથે ધરપકડ કરી હતી. શહેરમાં ફરી ગેંગવોર થઈ છે. આ વખતે મનિયા ડુક્કર ગેંગના સભ્યોએ વિશાલ વાઘની ગેંગ પર જાહેરમાં હુમલો કર્યો છે. જયેશ બાળકુ ઉર્ફે વાઘ અને દિનેશ પાટીલે લિંબાયત વિસ્તારમાં રાત્રિના સમયે ગેંગના ત્રણ જેટલા સભ્યો પર ચપ્પુ વડે હુમલો કર્યો. એટલું જ નહીં, જાહેરમાં જ બંદૂક કાઢી ફાયરિંગ કરવામાં આવ્યું. ત્યારે ડિંડોલી પોલીસે હુમલો કરનાર મનિયા ડુક્કર ગેંગના બે સભ્યોની ધરપકડ કરી બંને પાસેથી બંદૂક અને જીવતા કારતૂસ સાથે ત્રણ જેટલા ઘાતક ચપ્પુ પણ કબજે કરવામાં આવ્યા છે. બંને ગેંગ વચ્ચે ગેંગ વોરમાં અનેક હત્યા થઈ ચૂકી છે, ત્યારે અગાઉ થયેલી હત્યાઓનો બદલો લેવા માટે એકબીજાની ગેંગ પર અનેકવાર હુમલો કરવામાં આવી રહ્યો છે. 2 દિવસ અગાઉ લિંબાયત વિસ્તારમાં જાહેરમાં જ મનિયા ડુક્કર ગેંગના સભ્યો બારકુ વાઘ અને દિનેશ પાટીલે વિશાલ ગેંગના સભ્યો પર જાહેરમાં જ હુમલો કરી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કેવી રીતે બંને હુમલાખોર ચપ્પુ અને બંદૂકની અણીએ હુમલો કરે છે. હુમલો કરી બિનદાસ રીતે મોપેડ લઈ ફરાર થઈ જાય છે. જ્યાં બંને ઘાયલ યુવકને હોસ્પિટલ ખસેડી ઘાયલ યુવકની ફરિયાદને લઈને આરોપીની શોધખોળ હાથ ધરી હતી. જ્યાં ગેંગવોર થતાં SURAT POLICE આરોપીને શોધવા માટે ચક્રો ગતિમાન કરે છે. જ્યાં બંને ઈસમ ડિંડોલી વિસ્તારમાં હોય ડિંડોલી પોલીસે બારકુ વાઘ અને દિનેશ પાટીલની ડિંડોલી વિસ્તારમાંથી ધરપકડ કરી બંનેની તલાશી લેતા તેમની પાસેથી ઘાતક ચપ્પુ અને એક બંદૂક સાથે જીવતા કારતૂસ પણ કબજે કરવામાં આવ્યા છે.
ડિંડોલી POLICE સ્ટેશનની ટીમ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીઓ આજથી 2થી 3 દિવસ પહેલાં લિંબાયતમાં એક બનાવ બન્યો હતો, જેમાં ચપ્પુના ઘા મારી અને એક વ્યક્તિને ઈજા પહોંચાડવામાં આવી હતી. આ અનુસંધાને પોલીસે ફરિયાદ નોંધી હતી લિંબાયતમાં અને આરોપીઓની પકડવાની તજવીજ ચાલુ હતી. આ દરમિયાન ડિંડોલી POLICE સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને માહિતી મળી હતી કે આ બંને આરોપીઓ અત્યારે ડિંડોલીના આરડી ફાટક પાસે કોઈ જગ્યાએ આવનાર છે એવી માહિતી મળી હતી. જે અનુસંધાને પોલીસે વોચ રાખી હતી અને વોચ દરમિયાન આરોપીઓ મળી આવતા તેની અટકાયત કરી હતી. અટકાયત કર્યા બાદ પોલીસને આરોપીઓ પાસેથી બે છરા અને એક પિસ્તલ મળી છે. એ દેશી બનાવટની પિસ્તલ છે અને એક જીવતો કાર્ટ્રીજ પણ મળ્યો છે. પોલીસે આ અનુસંધાને ડિંડોલી ખાતે આર્મ્સ એક્ટની કલમ હેઠળ ગુનો નોંધ્યો છે અને આ આરોપી આ પિસ્તોલ ક્યાંથી લાવ્યો છે અને અન્ય કયા કયા ગુનાઓમાં આ પિસ્તોલનો ઉપયોગ થયો છે કે નહીં અથવા અન્ય કયા કયા ગુનાઓમાં અગાઉ સંડોવાયેલા છે કે નહીં એ બાબતની તપાસ અનુસંધાને પોલીસે ફર્ધર POLICE કસ્ટડી પણ માંગી હતી. જે અનુસંધાને પોલીસને 2 દિવસની POLICE કસ્ટડી મળી છે, જેથી વધુ વિગત ત્યારે પોલીસને પ્રાપ્ત થશે.